અમેરિકા જવું એ ઘણા ભારતીયોનું સ્વપ્ન હોય છે. ઘણા લોકો વર્ક વિઝા લઈને અમેરિકામાં તેમના બાળકોના સારા ભવિષ્ય માટે સ્થાયી થાય છે. પરંતુ હવે બે પોઈન્ટ પાંચ લાખથી વધુ બાળકો પર વિદેશી નિકાલની તલવાર લટકી રહી છે. જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો અમેરિકા જ ટૂંક સમયમાં લાખો બાળકોને ઘરે પરત મોકલવાની તૈયારી કરી રહ્યું છે. આ યાદીમાં ભારતીય અમેરિકન મૂળના ઘણા બાળકોના નામ સામેલ હોવાનું જાણવા મળ્યું છે. અમેરિકન નિયમો અનુસાર બાળકો એકવીસ વર્ષની ઉંમર સુધી જ તેમના માતા-પિતા પર નિર્ભર રહી શકે છે. બાળકોને તેઓ એકવીસ વર્ષના થાય પછી તેમના માતા-પિતાના વિઝા પર યુએસમાં રહેવાની મંજૂરી નથી. આવી સ્થિતિમાં ઘણા ભારતીયો તેમના બાળકો સાથે જ અમેરિકામાં સ્થાયી થઈ જાય છે. પરંતુ જ્યારે તેમના બાળકો એકવીસ વર્ષના થશે ત્યારે તેમને ભારત પાછા મોકલવા પડશે. માતા-પિતાના વિઝા પર અમેરિકામાં રહેતા બાળકોને ડોક્યુમેન્ટરી ડ્રીમર્સ કહેવામાં આવે છે. જો ડોક્યુમેન્ટેડ ડ્રીમર્સ એકવીસ વર્ષના થઈ જશે પછી તેમની પાસે વિઝા નહીં હોય તો તેમને દેશમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. આ અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો ડોક્યુમેન્ટ ડ્રીમર્સમાં ઘણા ભારતીયોના બાળકો પણ સામેલ છે. તમને જણાવી દઈએ કે નેશનલ ફાઉન્ડેશન ફોર અમેરિકન પોલિસીએ અમેરિકામાં નાગરિકતાનો અભ્યાસ કર્યો છે, જેમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા હતા. જે મુજબ લગભગ બાર લાખ ભારતીયો green card વિઝાની રાહ જોઈ રહ્યા છે. ઇમિગ્રેશન એન્ડ નેચરલાઇઝેશન એક્ટ અનુસાર જો કોઈ બાળક એકવીસ વર્ષની ઉંમર પહેલાં કાયદેસર પરમેનન્ટ રેસિડેન્સી સ્ટેટસ માટે અરજી કરે અને green card મેળવતા પહેલાં એકવીસ વર્ષનું થઈ જાય પછી તેની અરજી રદ કરવામાં આવશે. આવા કિસ્સામાં જો બાળકે પુખ્ત વયે અરજી નહીં કરી તો તેને દેશ છોડવો પડશે. આ પ્રક્રિયાને વૃદ્ધાવસ્થા કહેવામાં આવે છે. અમેરિકન નિયમો અનુસાર એકવીસ વર્ષના થયા પછી બાળકોને green card મેળવવા માટે લાંબી રાહ જોવી પડે છે. જે બાદ બાળકોને green card મળે તેની કોઈ ગેરંટી નથી તથા અરજી રદ કરવાની પણ શક્યતાઓ રહેલી છે. આવી સ્થિતિમાં બે પોઈન્ટ પાંચ લાખ બાળકોનું ભવિષ્ય હવે જોખમમાં છે. યુએસના તેતાલીસ સાંસદોએ આ સમસ્યાઓનું ધ્યાન રાખવાનું કહ્યું છે. સાંસદોએ બિડેનને પત્ર લખીને જણાવ્યું હતું કે આ યુવાનો અમેરિકામાં મોટા થાય છે. યુએસ સ્કૂલ સિસ્ટમમાં તેમનું શિક્ષણ પૂર્ણ કરીને અમેરિકન સ્કૂલમાંથી સ્નાતકની ડિગ્રી મેળવે છે, પરંતુ કાયમી નિવાસનો દરજ્જો મેળવવા માટે તેમને દાયકાઓ સુધી રાહ જોવી પડે છે.